આગામી સાતમીના રોજ યોજાનારા લોકસભા ચૂંટણી અન્વયે બાયડ ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ તથા બાયડ વિધાનસભા પ્રભારી રમેશભાઈ દેસાઈ તેમજ વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં સામાજિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાયડ તાલુકાના બક્ષીપંચ સમાજના નાના નાના તમામ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના વિકાસ કાર્યો તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વૈશ્વિક લેવલે કરેલ કામગીરી અંગે સંવાદ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તાલુકામાંથી દરેક સમાજના મુખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આગામી લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બહુમત અભાવ માટે આ વાહન કરવામાં આવ્યું હતું.
બાયડ વિધાનસભાની અંદર જે સામાજિક સંવાદ કાર્યક્રમ હતો, એની અંદર બક્ષીપંચ સમાજના સૌ આગેવાન મિત્રો અહીંયા આવ્યા હતા. એ લોકોએ પૂરી તાકાતથી અમને વિશ્વાસ આપ્યો છે કે સાતમી તારીખે અમારા સમાજના બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરશે અને આદરણીય નરેન્દ્રભાઈ ફરીથી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને અને આગામી દિવસોની અંદર ભારત વિશ્વગુરુ બને, એની અંદર અમારો પણ યથાશક્તિ ફાળો અમે મતદાન થકી આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવીશું. અને અમારા સમાજના બીજા લોકો જ્યાં બીજી સંસદ લોકસભા વિસ્તારમાં પણ રહેતા હશે, ત્યાં પણ અમે એમને ફોન દ્વારા જાણ કરી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીના તરફમાં આપે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય બનાવે એવો એ લોકોએ વિશ્વાસ આપ્યો છે.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.